મહેસાણાથી સમાચાર મળ્યા છે કે જિલ્લા પ્રભારી મંત્રી પ્રવીણ માળીની ઉપસ્થિતિમાં પંડિત દીનદયાળ હોલમાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી યોજાઈ હતી. રાજ્યવ્યાપી જનજાતિ ગૌરવ વર્ષના ભાગરૂપે આયોજિત આ કાર્યક્રમમાં બિરસા મુંડાના જીવન સંઘર્ષ પર આધારિત ફિલ્મનું પ્રદર્શન, સિદ્ધિ પ્રાપ્ત આદિજાતિ યુવાનોનું સન્માન અને લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવ્યું. પ્રવીણ માળીએ બિરસા મુંડાના કાર્યને યાદ કરતા સમાજને કુરિવાજો અને વ્યસનોનો ત્યાગ કરવાના આહવાન કર્યું, જ્યારે મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ સહિતના મહાનુભાવો પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે આજે મહેસાણા ખાતે ટાઉન હોલમાં કાર્યક્રમ યોજાયો છે. ખૂબ મોટી સંખ્યાની અંદર આજે લોકો એમાં જોડાયા છે. આદિવાસી ગૌરવ દિવસ તરીકે આજે એની ઉજવણી જે માન્ય નરેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ થઈ રહી છે, માન્ય ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ થઈ રહી છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરેલ આયોજનની અંદર આજે ઉપસ્થિત રહેવાનું થયું છે. આ પ્રસંગે જિલ્લાના સાંસદશ્રી, સૌ સન્માન્ય ધારાસભ્યશ્રીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સદસ્યો સૌ હાજર રહ્યા. ખૂબ સારી રીતે, ખૂબ સારા વાતાવરણમાં જન્મ જયંતિ.